કરી અને સૂકવી દો.
ધોઈને સૂકવી દેવાનું. સરસ પ્લાન્ટ લાવ્યા, કેવો લાગ્યો એ પ્લાન્ટ?
બહુ સરસ છે. હવે એમાં ફૂલ ફૂલ આવતા હોય તો ખબર નહીં.
શેનો પ્લાન્ટ લાગે છે ખબર નથી.
ભાઈ ની બેની લાડકી પહેલો ચૂલાવે ડાળ.
હા, એટલે ભાઈને તો ગમે જ ગમે ને.
ત્રણેય વાલ્યું એમાં નાન્યું બેન્યું રહ્યું એટલે ત્રણેય વધારે વાલ્યું હોય.
તો આપણી કીટી પાર્ટીની તૈયારી કેવી ચાલે છે? અને પછી એમ કે મમ્મી મને પાડવી ને એટલે લોઢાના ચણા હોય ને એવું લાગે.
પછી મેં કીધું તો
આપણા કીટી પાર્ટીના ઘૂઘરા આવી ગયા છે અને પછી આપણે તો અમે દેરાણી જેઠાણી લગભગ હવાની કીટી પાર્ટી તૈયારીમાં થઈને વાટ એવી રીતના જોઈ છે ને જાણે
આમ એમ લાગે એક પ્રસંગ પાર પાડવાનો છે એવું લાગે છે.
કેવા મોટા મોટા તમારે થવું છે ને આવી ગયું.
બધું વધ્યું છે પણ એક ઘૂઘરા જ નથી વધ્યા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? તો ચાલો ખાખરા ખાવા આવી જાઓ અને તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. સાથે આજે સવારના 8:15 થઈ ગયા છે અને હયુને તો સ્કૂલે જાય છે. સ્કૂલે જશો દીકા?
ટ્યુશન.
ટ્યુશન જાય છે, સોરી, મને પણ ના યાદ હોય, ક્યારેક ક્યારેક ભૂલાઈ જાય છે.
એ તો આ તમે
અને કાલે બહુ એક્ટિંગ કરી હતી કે નહીં રેસુ એ સારી સારી, એટલે ભૂલાઈ જાય બધું. એમાં હું છે, હું ભૂલાઈ
મને ખબર જ હતી કે હું જ જીતવાની.
કેટલી રાજી થાય, કેટલી રાજી થાય.
અમે છે ને તને આજે તમ તારે તને છે ને કેન્ડી ખવડાવી દઈશ.
એક એવોર્ડ, કેન્ડી નહીં, આપણે એને એવોર્ડ આપશું પહેલા તો. તમે એક કામ કરજો, બપોર પછી ઓલો એવોર્ડ લઈ આવજો અને આમ આમ કેમ ઓલું સ્વાગત કરતા હોય ને, આમ ઓલો વિનર બન્યા હોય ને.
નો નો નો, આજે કેન્ડી બેન્ડી કાંઈ નહીં. નહીં, આજે ઈ સેલિબ્રેશન નહીં, આજે તમારી Kitty party છે.
ઓહો હો હો, એ તો ભૂલાઈ ગયું.
એમાં પણ
હા, તો લેડીઝ લોકોની ગિલ્ટી વાત, ગિલ્ટી નહીં, ગિલ્ટી પાર્ટી છે, કીટી નથી.
આજે અમાર લેડીઝ લવ ગીટી પાર્ટી નહીં, Kitty party.
અચ્છા, Kitty party છે.
પપ્પા રોટલી બનાવી દો.
તો અહીંયા આપણા ઘરે જ છે, બધા ઘરે અલગ અલગ હોય, પણ આ વખતે આપણા ઘરે રાખેલું છે આયોજન.
હા, એ કે છે
જોઈએ કીટી પાર્ટીમાં શું થાય છે, એટલે બપોરે રેસું તમને બતાવશે કીટી પાર્ટીમાં કેટલા ભેગા થયા છે, શું કરે છે. થોડું થોડું જેટલું બતાવાતું હશે બધા, કેમ કે એડજસ્ટમેન્ટ થાય કે ના થાય, પણ જેટલું થાય એટલું કરશું. અને તમે અમારા શેઠને ત્યાં કાલ જઈને આવ્યા, જોવો જરા થોડુંક આવું ફંક્શન હતું.
સ્ટેડિયમ જેવું કામ હતું.
કેવું કામ હતું?
સ્ટેડિયમ જેવું ફાર્મ હતું.
સ્ટેડિયમ.
સ્ટેડિયમ. મનુને મજા આવી કામ? મનુ
ત્યાં હું હતું ખબર?
બહુ મજા આવી,
બધું હતું.
બધું
પાણીપુરી, પીઝા, ગોળો, આઈસ્ક્રીમ, ફ્રૂટ્સ, ફ્રેશ
કુલ્ફી.
બોલો.
ગોળો.
મનુ નહોત ખાધો, પૂછ કાંઈ ખાધું તો આપણે?
હા, નહીં,
હું કઈ વસ્તુ નથી ખાધી.
હરખે હરખા હારે ગયા તા, સમજી?
આઈસ્ક્રીમ ને ફ્રૂટ ખાધું
ખાલી જોવા ગયા હતા
હા, એ જોવા વાળા હતા બધા, ઈ ખાવા વાળા નહોતા.
નહીં, એમ ફ્રૂટ તો ખાધું,
ફ્રૂટ ખાધું અમે, ફ્રૂટની ડીશ મનુએ ખાધી કામ? મનુ
અને ગુલ્ફી ખાધી.
કુલ્ફી ખાધી
કુલ્ફી ખાધી.
ગુલ્ફી.
અને મેનુને પીઝા ખાવા હતા, સ્મોકીસના પીઝા હતા, તો તે થોડા થોડા ખાધા હે ને.
તો તને કીધું તું તો કેમ ના આવ્યો?
હા, ના ત્યાં ના પાડી હતી જોવો.
એને બિચારાને કોઈ નહોતું કીધું હો, એને નહોતું કોઈ.
એને નહોતું કીધું, કારણ કે ખબર છે ને બે માં આપણી હાલો ઘરે હાલો ઘરે થઈ ગયું તું.
મને તો વાંધો ન ઓલા ન લઈ જાય તો બેને લઈ જાય.
હા, એકને માઇનસ કરવો પડે, ત્રણ એક હેન્ડલ નો.
મનસ્વીન ડીશ તો ખાવ ને.
પણ ના, એની કરતા આમ ઘરે મજા આવે, ગમે એક વસ્તુ હોય ને તો જાજી વસ્તુ હોય ને કન્ફ્યુઝ થઈ જાય હું ખાઉં હું નહીં.
પીઝા ખાવા મનસ્વીન પીઝા ખાવા આય તો બીજું હું હારે.
હું તો પેટ ભરીને ખાઈ.
તો કાંઈ નહીં, હાલો હવે તો હું ઓફિસે જાઉં, ટિફિન બેગમાં ભરી દીધું હો.
ચાલો હું સાંજે મળું, ત્યાં સુધી તમે કીકી પાર્ટી, આ લોકોની ખીકી
અય છોકરાઓ.
કીર્તિ પર
ખીકી ખીકી પાર્ટી છે ને એન્જોય કરો.
ને મનનું ટ્યુશન થી આવતા કેમ ઝઘડો કરો છો?
આ ફોન જોવે છે, જોવો.
કોણ ફોન જોવે?
મનુ.
તો મનો વળી એમ કે પાછું તારું કઈ બીજાનું પસ કરજે. આ પાછું એક આપણી જેવી કહાની હાલ્યા જ કરે. અને મમ્મી આજે બહુ વ્યસ્ત થઈ ગયા છે, તો આજે મોર્નિંગનો સુવિચાર પણ બાકી છે. પહેલા તો આપણે મમ્મી પાસેથી મોર્નિંગનો સરસ સુવિચાર જ લઈ લેવી. મમ્મી ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ. બોલો.
બોલવાનું શું હોય ખબર જ હોય, મોર્નિંગમાં શું લેવા આવવાનું હોય.
તો આપણે આપણી સાથે ક્યારેક વાતો કરી લેવી જોઈએ, કારણ કે જો નહીં કરીએ ને તો આ દુનિયાનો સૌથી બુદ્ધિશાળી વ્યક્તિ હોય ને તેની સાથે જો આપણને વાત કરવાની તક મળશે ને તો આપણે ક્યારેય નહીં બોલી શકીએ.
વાહ મમ્મી, એટલે ખુદની હારે પેલા વાત કરતા શીખવાનું. સરસ. તો આ બધું તમે શું કરો છો? મીઠો લીમડો, ફુદીનો?
આ આપણે છાશનો મસાલો કરવો છે ને એની બધી પ્રોસેસ હાલે.
એવું છે. તો આટલો તો થોડોક વેચાતો ફુદીનો મમ્મી લાવીને મૂકી દીધો, પણ આ ઘરનો છે પ્યોર. આ મસ્ત ઘરનો ફુદીનો આટલો
આ ઉપરથી તોડી આવી, હવે આને હરખો કરી અને સૂકવી દઉં.
ધોઈને સૂકવી દેવાનું. સરસ. તો એમના ઘરે લગ્ન હતા ગયા હતા અમે, શેઠના છોકરાના લગ્ન હતા તો ગયા હતા, તો અમે પ્લાન્ટ લાવ્યા. કેવો લાગ્યો એ પ્લાન્ટ?
બહુ સરસ છે. હવે એમાં ફૂલ બૂલ આવતા હોય તો ખબર નહીં.
શેનો પ્લાન્ટ લાગે છે ખબર નથી, તમને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. આ પ્લાન્ટ અમને ગિફ્ટમાં આવ્યો છે અને મને આ ગિફ્ટ બહુ એટલે બહુ જ ગમી, કારણ કે બીજી બધી વસ્તુ હોય ને તો એ તો આપણે ખુદ માટે વાપરવી, પણ આ એક પ્લાન્ટ છે ને તો એ આમ
નેચરલ કહેવાય આ જાય. એ નેચરલ કહેવાય ને, નેચરલ વસ્તુની હારે કોઈ પણ આર્ટિફિશિયલ વસ્તુ ન આવે.
નેચરલ બરાબર છે, એટલે બરાબર છે. મને બહુ જ ગમ્યું આ ગિફ્ટ, મને બહુ ગમ્યું એમ.
આમે તે ભાઈના ને આ રાહુલના એના સેટ છે ને એનો આવી આવી રીતે કંઈક હોય છે, કંઈક નેચરલ સાથે જ વધારે કનેક્ટેડ હોય છે.
જોડાયેલું. વાહ, ગિફ્ટ મસ્ત હતી. તો પપ્પા આજે જવાના છો તમે ફઈના ઘરે, તો ગમશે ને ફઈન ઘરે? આજે આખો દી ડ્યુટી તમારી પ્રિયાંશને રાખવાની છે.
ભાઈની બેની લાડકી ને પહેલો ઝુલાવે ડાળકી.
હા, એટલે ભાઈને તો ગમે જ ગમે ને. અમારા પાસે મારા પપ્પાના ફેવરિટ બેન. ત્રણેય બહેનોમાંથી કયા ફેવરિટ બેન છે તમારા? હે, બધા ફેવરિટ છે પપ્પાના, બધા ફેવરિટ છે.
બધા ફેવરિટ. ફેવરિટ છે.
બધા હોટ ફેવરિટ, બધા હોટ ફેવરિટ. વસંતભાઈ હોટ ફેવરિટ ને
બે ત્રણેય.
ત્રણેય.
ત્રણેય વાલ્યુ એમાં નાન્યું બેન્યું રહ્યું એટલે ત્રણેય, એટલે ત્રણેય વધારે વાલ્યુ હોય.
હા, એ તો છે જ ને.
તાર પપ્પા મોટા ભાઈ અને રેશુ તમારા રાહુલના શેઠ છે ને, એ પેલા તો બર્થડે હોય ને, બર્થડે માં એક છોડ ગિફ્ટ આપતા.
હમ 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 છોડ ગિફ્ટ આપતા તઈ એક પ્લાન્ટ જ ગિફ્ટમાં આપતા. સરસ. તો એની તો પાસ ન ખબર હોય, કારણ કે મને આ તો 2 વર્ષ સામે જાવી એટલે પ્લાન્ટ જ હોય, પણ બહુ ગમે મને પ્લાન્ટ. ગમે એ વસ્તુમાં ગિફ્ટ આવે ને, આવી રીતના મારે 2-3 વખત ગમે ત્યારે ગિફ્ટમાં આવ્યું હોય ને.
બસ.
શું કેમ શું થયું ખીજાણ?
વાતા તો હજી નકરી કર્યા કરે.
એટલે તમે ખીજાણ. તો આપણી કીટી પાર્ટીની તૈયારી કેવી ચાલે છે?
હજી તો કાંઈ હાલતું નથી.
કાંઈ નથી હાલતી.
હજી તો જો કામ જ કરીએ છીએ, કામ બાકી છે.
આજે બધું ક્લીન જ કરીએ છીએ, કારણ કે આજે પોતા નીચે થોડાક બાકી રહી ગયા છે.
હજી મારા પોતા બાકી છે.
તો Kitty party આજે અમારી Kitty party છે જ.
મેં કીધું આ લોકો વયા જાય ને પછી કરું.
એટલે ચોખ્ખું રે. તો હયું આજે અમારી Kitty party છે ને, એમાં અમારે ઘૂઘરા ખાવાના છે.
નાસ્તા હું લઈ જાવું છે? રોટલી તો ખાખરા?
આ તો આમાં હું કરું?
તને ભાવે ઘૂઘરા? તો અમે રાખશું તારી માટે.
તો કહું છું ખરા કે એટલે ગોળો ખાય આમ.
ન રાખવી? શું થયું પાછા કેમ ખીજાણા?
મેં કીધું નાસ્તા હું લઈ જાવું છે? રોટલી ને શાક. તો કે
અને પછી એમ કે મમ્મી મને
પછી મેં કીધું ને તો ખાખરા નાખું, તે કે ના ના, નાખજો રોટલી ને શાક. લો.
એ આમ જ કરે પેલા કે ખાખરા.
ખાખરા જો ખાખરા.
તે કેમ આજુ આમ ઊભા ઊભા તમે જમવાનું હાલે છે?
બસ ડાઇનિંગ ટેબલ
ડાઇનિંગ ટેબલ તો અમે ગિફ્ટ લાવ્યા, એ તમને કેવું લાગ્યું?
કયું ગિફ્ટ?
છે. હા, ઓલું તમે તમારા બોસે આપ્યું ઈ બહુ મસ્ત છે.
પ્લાન્ટ. હા, ગમ્યું?
પ્લાન્ટ ગિફ્ટમાં આપે એ તો બહુ ગમે.
બહુ ગમે, પણ એ શેનું છે ને ખબર નથી પડતી. હવે ફૂલ આવે ને આવે ને કંઈક આપણે જયારે મોટું થાય
એવી એપ આવે એને તમે આમ આમ એને સામે કેમેરો રાખો ને એટલે ખબર પડી જાય કયું પ્લાન્ટ છે અને આમાં શું રોગ છે, એવું બધી એપ આવે.
એવું છે.
હા, મેં એકવાર ઓલામાં જોયું હતું ને, તો મેં એપ ડાઉનલોડ કરી, પછી મેં જોયું ને તેમાં થતું હતું.
તો છે તમારામાં એપી?
અત્યારે તો શું ખબર, હમણાં ફોન ચેન્જ કરી નાખ્યો ને એટલે નહીં હોય, નહીંતર એનાથી ખબર પડી જાય કયું પ્લાન્ટ છે ને આમાં કયો રોગ છે ને આમાં કઈ દવા છાંટવાની છે ને એ બધું કે આપણને.
તો હમ હમ તો કાંઈ નહીં, હાલો. અને ગોળ એક આવ્યો તો ગિફ્ટમાં, ગોળ પણ સ્વીટ. એટલે અમે શેઠના ઘરે, એટલે શેઠના છોકરાના લગ્ન હતા તો એના સ્વીટમાં, એટલે કે તમે આવ્યા એને બદલે આભાર, એટલા માટે મને લાગે ગળું મોઢું કરવા ગોળ આપ્યો છે, હે ને.
સ્વીટ. ઘરે જઈને તમે હુખડી કરી કરીને ખાવ ને બહુ.
આપણે હુખડીનો ગોળ અધૂરો પડ્યો છે. મમ્મીએ ગુંદર બનાવ્યો ને હાથેલો, તો કાચો ગુંદર ખાવા તો હુખડી રહી ગઈ. મમ્મીએ હુખડીને ગોળ ને ઘી તૈયાર કર્યું હતું ને એનો બનાવી નાખ્યો ગુંદર, અને ગોળ એમને રહી ગયો સુખડી બનાવવા. મમ્મી પ્લાન ચેન્જ થઈ ગયો, તમે 4-5 દિવસ હુખડી હુખડી કરતા હતા.
પછી ના નો પાડી તમે કે હમણાં નો બનાવતા. હા, તમે કયો એમ કરવું પડે ને.
તો તમે ગુંદર બનાય મમ્મી, તમે હાથો ગુંદર તો પછી શું કરું?
તો પછી એટલે જ ને પછી કીધું એક વસ્તુ ખૂટે પછી બીજી વસ્તુ કરીએ.
એ તો એમ જ હોય ને, કારણ કે અમારા ઘરમાં છે ને એક ગમે વસ્તુ બનાવીને તો ખૂટવાડવી ને એટલે લોઢાના ચણા હોય ને એવું લાગે. આટલું બનાવ્યું હોય ને તો બબે મહિના વહી જાય. કોના ઘરે આવું થાય છે? બાકી અમારા ઘરે તો વસ્તુ ખૂટવામાં છે ને ખી જાય ને મમ્મી ત્યારે ખૂટે.
મમ્મી
તો ગુંદર તો હાથો છે, તે તમે ખાવશો?
માર ક્યાં ખાવાનું
ન ભાઈ, હું નહીં ન ભાઈ.
ભાવે, પણ આમ કંટ્રોલ કરતા હે,
કંટ્રોલ કરો છો? ઓહો, કંટ્રોલ કરે ભાભી ખાવા.
એટલે મેં ગુંદરનો ડબ્બો અંદર મૂકી દીધેલો.
ઓહો, કંટ્રોલ કરે ભાભી એટલે ગુંદર નથી ખાતા. તો Kitty party 2 વાગે ચાલુ થશે, ત્યાં સુધી આપણે હવે રાહ જોઈએ અને 2 જ વાગે ડાયરેક્ટ મળી. ફાઇનલી આપણા કિટી પાર્ટીના ઘૂઘરા આવી ગયા છે અને બધી વસ્તુ પણ આવી ગઈ છે.
આપણા સબસ્ક્રાઈબરે કીધું હતું ને રે તમે નાસ્તામાં ઘૂઘરા રાખજો એમ, એટલે ઘૂઘરા
એટલે ઘૂઘરા રાખ્યા છે. ઓહો,
ઘૂઘરા ગાઈસ
સ્મેલ બહુ સરસ આવશે, મોઢામાં પાણી આવતું હશે.
નાના ટાઈપ ગરમ રે.
બધું ગરમ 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 છે, ચટણી બધી મસ્ત ગરમ ગરમ છે,
જો આ છે ગ્રીન રેડ ચટણી, આંબલીની, અને યલો ચટણી, અને આ તીખી ચટણી, બહુ જ તીખી છે.
ગળી ખાટી મીઠી તીખી ચટણી.
અને આમાં લીલા કાંદા છે, આમાં આ પ્લેટું, સેવ અને દાણા. હવ
ચાલો બધું તૈયારી તો થઈ ગઈ, પણ કેટલા એક્સાઇટેડ સૌ આવું આમ બધાની વાટ જોઈ છે આપણે તો. અમે દેરાણી જેઠાણી લગભગ હવાની Kitty party તૈયારીમાં થઈને વાટ એવી રીતના જોઈ છે ને જાણે
આમ એમ લાગે એક પ્રસંગ પાર પાડવાનો છે એવું લાગે છે.
અમારા ઘરે એક નાનો અમથો પ્રસંગ આવ્યો હોય ને એવું લાગે છે. એમ આમ બે ઉપાધિ કરીશ, માનો કે ન માનો તો
એક પ્રસંગ આવ્યો હોય ને એવું લાગે છે.
બરાબર છે. અને અમે છે ને એમ વાટ જોઈ છે ને આમ 1:45 થઈ ગયા છે, પણ અમે વાટ તો આમ હા.
લે હું
તો હાલો અત્યારે 3 વાગી ગયા ને તમે જોઈ રહ્યા છો કે કિટી પાર્ટીમાં બધા આવી ગયા છે. એમાં સેતુબેન તો ઊભા જ નથી ગયા, તમારું નામ થાવ
આ રિયા ભાભીના
પેલા કવરના ખાન ફ્રીજના. જોવો કિટી પાર્ટીમાં પણ તોય સંખ્યા જ ઓછી લાગે છે, કારણ કે 4 થી 6 પર્સન નથી આવ્યા.
શ્રદ્ધા વૈશાલી.
I think હવે 17 જણા જ છે ને? 2 4 6 8 10 19 20 જણા થાય છે ને એમાં 17 જ છે. એટલે કિટી પાર્ટીમાં બધા ઓછા લાગે છે. અને હવે આપણે ચાલુ થઈ જાય, પણ આજે છે ને મારું નામ લાગવાનું છે એટલે આજે આપણે ગલો ભરાઈ જાય.
તો તમે કેમ બહાર બેઠા? તમને કેમ કાઢી મૂક્યા?
નહીં.
તો
નહીં, મજા આવે છે. બોયઝ પાર્ટી કરે તો મામા Kitty party થાય, અહીંયા જો સેટરડે પાર્ટી.
જે કાંઈ સેટ.
4 વાગે આપણી Kitty party પતી ગઈ. અને કેટલા ઘૂઘરા વધ્યા Reshu?
10 ઘૂઘરા વધ્યા અને 10 ઘૂઘરા મમ્મી હાટું પેક કરી દીધા છે.
હમ
જ્યાં અમારે જમવા જવાનું છે ને ત્યાં મમ્મી ને પપ્પા માટે ચાખવા સ્પેશિયલ ફરમાઈશ આવી હતી કે અમારે હાટું ઘૂઘરા ચાખવા લેતા આવશો, એટલે 10 વધ્યા હતા.
હમ હમ હમ
એ 10 કેટલા નંગ મંગાવ્યા હતા? 130, 130 નંગ મંગાવ્યા હતા.
હમ
અને અમે કીટી પાર્ટીમાં 20% હતા, 3 છોકરા ને 17 લેડીઝ, એટલે 20 હતા.
લેડીઝ હતી.
એમાંથી 10 વધ્યા, 120 ખવાણા.
હમ
અને હવે બધું ભરી દીધું છે અને ચટણી બધી વધ્યું છે.
હા, <laughs> કોકે
પીવી હોય ને તો ચટણી આવી જાય. સોરી, ઘૂઘરા નથી વધ્યા ને એટલે
હવે તો ગટરમાં નાખી દે તો ચટણી ને હવે.
હા, એ ગટરમાં જ જશે. અને આટલા લીલા કાંદા વધ્યા, બધું વધ્યું છે પણ એક ઘૂઘરા જ નથી વધ્યા.
બસ બાકીનો સામાન વધ્યો પણ ઘૂઘરા નહીં.
ઘૂઘરા નથી વધ્યા,
તો એ ભાઈ એમ કેતા હતા કે મેં નાખ્યા છે ઈ કે એક્સ્ટ્રા એ કે એમ કે, પણ બધાને બહુ ભાવ્યા ઘૂઘરા, મજા આવી ગઈ, બહુ જ મજા આવી ગઈ.
વધારે એક્સ્ટ્રા. તો કેવી મજા આવી? બહુ જ મજા આવી ગઈ. આવી Kitty party કરવાની તો મજા આવે ને, એવી ક્યાંય મજા ન આવે. પણ હું તમને અમુક છે ને સીન હોય ને એ બધું બતાવી નાખું, કારણ કે અમારું પર્સનલ થઈ જાય, કારણ કે ઓનલી લેડીઝ કીટી પાર્ટીમાં ભેગા થયા હોય એટલે કંઈક સંભળાય ને એવું બધું ઇશ્યુ હોય.
હમ
એટલે હું બાકી જે મને મેઇન મોમેન્ટ્સ હતા એ હું તમને એમને બતાવ્યા છે. બાકી આ બે જે છે ને, અને આ શું પાર્સલમાં આવ્યું અચાનક જ પાછું કીટી પાર્ટીમાં તો વચ્ચે છે ને ચેતુબેનનું પાર્સલ આવી ગયું. પાર્સલમાં છે બોડી વોશ, કારણ કે હમણાં બહુ બ્લેક કાળા લાગે છે ને, એટલે એ કે મારે બોડી વોશથી નાવું. તો એણે ઓનલાઈન બોડી વોશ મંગાવ્યું. અને અત્યારે તો ખબર નહીં આ છે ને આખો દિવસમાં ઘડીક એનો અવાજ આવશે.
આખો દિવસમાં છે ને બે વખત લોશન લગાવીને તો ખબર નહીં ડ્રાય સ્કિન થઈ જાય છે. તમારે આવું થાય, મારે જ થઈ જાય છે. હું કેવું
હમ. બે એ આમ ગરમી ને આમ ઠંડી ને એવું થઈ ગયું છે વાતાવરણ.
એવું વાતાવરણ છે ને ડબલ થઈ ગયું છે ને તો મજા નથી આવતી. સવાર કોર એકદમ ઠંડો પવન ને દિવસે ગરમી, ખબર નહીં હવે આવું કેમ થાય. પણ બધા એમ કે ધૂળેટી આવે ને એટલે આવું થાય. અને કોણ કોણ ધૂળેટી મનાવવા, હોળી મનાવવા રજા ઉપર આ ક્યાં જવાના જ ફરવા? અમારો તો હજી કાંઈ પ્લાન નથી બન્યો. આ હજુ સવારમાં પ્લાન બંધ હતો કે અમારા માતાજી બહુચરાજી છે ત્યાં જવાનો પ્લાન બંધ હતો. ખબર નહીં ફાઇનલી બને કે ન બને. શું કેવું બનશે? શું લાગે છે બહુચરાજી જવાનો પ્લાન? આ તો કોફીની સ્મેલ છે, કોફી.
કોફી કોફી જ છે જો.
ઓકે, Coffee coffee એ બહુ ઝાઝું થયું આખું શરીર એનાથી, એટલાક લિક્વિડમાં તો આખું શરીરે લાગી જાય.
કોફી કોફી.
તો 6 વાગી ગયા અને ભાભીએ છે ને ફાઇનલી એનું ફેશિયલ વેક્સ એના ક્લાયન્ટ આવ્યા હતા ને એમનું પૂરું કરી અને ફ્રી થઈ ગયા છે. પણ જ્યાં જમવા જવાનું છે ને ત્યાં જાતે જ રસોઈ બનાવવાની છે ને ત્યાં પ્રોગ્રામ છે પંજાબી અને પરોઠા, કારણ કે નાન ન બને, હવે એનો વહેલા લોટ બાંધવો પડે. તો હવે ત્યાં જઈને અમારે બનાવવાનું છે. તો હવે અમે અહીંયાથી નીકળશું અને તો હવે કાલે મળીશું, ત્યાં સુધી તો હવે અમારા વ્લોગનો એન્ડ અહીંયા જ છે અને કાલે નવા કન્ટેન્ટ સાથે કંઈક નવી સારી વાતો સાથે. અને આજે અમારી Kitty party તમને કેવી લાગી જોયું ને તમે? મેં તમને શૂટિંગ બતાવ્યું, પણ અમે જે વાતો કરતા હોય એ તો થોડુંક હું ન લઈ શકું, કારણ કે બહુ બધો અવાજ, કોનું સંભળાય કોનું નહીં. અને I think કોક બોલતા હોય થોડુંક એમના ઘરનું બોલતા હોય પર્સનલ, એટલે આ તે હોય એ બધું અમે ન લઈ શકીએ. તો હવે કાંઈ નહીં, તો તમને કીટી પાર્ટીનું લાગ્યું કેવું, કેવી મજા આમ જોવામાં કેવી મજા આવી કોમેન્ટ કરજો, લાઈક કરો. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો ચાલો હવે કાલે મળીએ, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ.